સરકારે જાહેરાત કરી નાનાકુંડ અને ડેડીયા દાંડાવાડી મોરજોડી માથાવલી ડાપકા પીપલો વાઘુમર પાનખલા માથાસર અને સાકડી સહિત ગરોડેશ્વરના પણ પાંચ ગામો આવે છે મોકડી ઝરવાણી ધીરખાડી થવડિયા અને ગોરા તો આઠલા ગામોમાંથી જે ગ્રીન કોરિડોર પસાર થવાનો છે ગ્રીન કોરિડોર એટલે કોઈ નાનો રસ્તો નથી મોટો રોડ છે એના માટે સેન્ટરમાંથી ગઈ ગઈકાલે અમારી મીટિંગ હતી ત્યાં જે ચર્ચા થઈ એ પ્રમાણે કે સેન્ટરમાંથી બંને બાજુનું જમીન સંપાદન આમાં થશે તો કોઈની એક વચ્ચે આ વિસ્તારમાં સરકારને લાવવા માટે શું જરૂર પડી આદિવાસીઓ તો અહીંયા આદિ અનાદિ કાળથી રહી છે વિકાસ માટે બધાને જ અપેક્ષા હોય કે વિકાસ બધાનો થવો જોઈએ પણ પર્યાવરણ ના ભોગે આદિવાસી વિકાસ સાચી વાત છે હાઈવા નથી કે કોઈ એટલા વાહનો છે નથી જે ગાડીઓ છે રસ્તા જાય છે જે છે એ બનાવવાના ઠેકાણા નથી અને ગ્રીન કોરિડોર લાવવાની વાતો છે અગાઉ પણ અમે આ ગ્રીન કોરિડોર માટે જ્યારે ગ્રામ સભાની સહમતી લેવા માટે ખાસ ગ્રામ સભા બોલાવવામાં આવી સાંભળજો ભુરિયા દિલીપસિંહ ભુરિયા આગેવાનીમાં એક કમિટી નક્કી થઈ એ કમિટીએ રિપોર્ટ આપ્યો અને રિપોર્ટના આધારે કેન્દ્ર સરકાર દ્વારા ઓગણીસો ને માં એક પેસા એક્ટ બન્યો અનુસૂચિત પાંચ વિસ્તાર જે આપણો વિસ્તાર છે એમાં આવતા ગામોમાં કોઈ પણ પ્રોજેક્ટ આવવાનો હોય કોઈ જમીન લેવાની હોય કે લે વેચાણ કરવું હોય કોરી નાખવી હોય કરસર નાખવું હોય કે કોઈ પણ પંપ નાખવો હોય હોટલ ખોલવી હોય કોઈ પણ કરવું હોય તો પેસા એક્ટમાં ગ્રામ સભાને પરવાનગી લીધા વગર કોઈ પણ વ્યક્તિ અહીંયા જમીનમાં કોઈ પણ જાતનો પ્રોજેક્ટ નાખી શકતો નથી

નામંજુર અમને આ ગ્રીન કોરિડોર મંજૂર નથી એ પ્રકારની તમામ ગામ સભાઓના આપણે બે વાર ઠરાવો આપ્યા છે છતાં ત્રીજી વાર ત્રીજી વાર સરકાર દ્વારા ફરી ખાસ ગામ સભાઓ હમણાં સોળ તારીખ સત્તર તારીખ અને અઢાર તારીખે બોલાવવામાં આવી અને ફરી ગામ સભાઓમાં કહેવામાં આવ્યું કે તમારો વિકાસ થશે અહીંયા તમને હોમ મળશે તમારી હોટલો મોટોલો હશે આમાંથી કેટલા લોકો કેપેબલ છે કે તમારી હોટલો અહીંયા ચાલુ કરશો હોટલો ચાલુ કરવા માટે કેપેસિટી છે પંપ ચાલશે ગેસની આવશે ભાઈ અમને કોઈ જરૂર નથી હું અભિનંદન આપું છું તમામ સરપંચો ને એમના માટે જોરદાર એકવાર તાળીઓ પાડતો કે સરપંચો એ કોઈ પણ લોભ લાલચમાં આવ્યા વગર વિકાસની લોભામણી લાલચોમાં આવ્યા વગર ના મંજૂર નો ઠરાવ આપી દેવાથી આ લડત પૂરી નથી થઈ જતી આ પ્રોજેક્ટ રદ નથી થતો અને જેટલા લોકોની જમીનો જાય છે સર્વે નંબર એમની કેટલા ગુંઠા કેટલા હેક્ટર જમીન જાય છે બધી વિગતો મારી પાસે છે તો જેમની જમીન જાય છે એટલા લોકો વિરોધમાં આવશે એ લોકો જાણે એમનું કામ જાણે સરપંચો જાણે આપણે શું લેવા દેવા એવું નથી જેની જમીન જાય છે જેનું ઘર તૂટે છે જેનું મકાન તૂટે છે જેનો કુવો જાય છે કોઈનો બોર જાય છે કોઈનો આંબો જાય છે કોઈની આંબલી જાય છે કોઈનો મોડો જાય છે એટલા લોકોને નુકસાન નથી થવાનું આ વિસ્તારમાં ગ્રીન કોરિડોર આવશે જેટલા પણ ગામો છે બધાને આમાં નુકસાન થવાનું છે કેમ એકવાર ગ્રીન કોરિડોર બનશે પછી આ લોકો માઇનિંગ અને ખનન માટે પરવાનગી આપશે બોરમાં જે જળ છે એ જ આવનારા દિવસોમાં આ પછી નવા નવા પ્રોજેક્ટો આજુબાજુ આવશે આ આવશે તે આવશે ફલાણો આવશે જીકણું આવશે પર્યાવરણને પણ ખૂબ નુકસાન થવાનું છે હવા પ્રદૂષણ થવાનું છે

તો એમના બ્રહ્મ સમાજે આખા પરિવારને પોતાના સમાજમાંથી બહાર કરી દીધો જોયું ને તમે આજે આદિવાસી સમાજ આદિવાસી સમાજની આપણી બહેનો આપણી બહેનોને તમામ સમાજના લોકો લઈ જાય છે સૌરાષ્ટ્રમાં પણ લઈ જાય છે બીજા બીજા રાજ્યોમાં પણ લઈ જાય છે લઈ જાય છે કે નથી લઈ જતા બધાના ગામોમાંથી લઈ જાય છે આપણા ગામના છોકરાઓ ભણી ગણીને નોકરી મેળવીને આવે છે એમને જ્યારે પરણવાનું હોય છે તો બીજી જાતિવાળા આપણા લોકોને કોઈ બેન આપે છે

કે ચૈતરભાઈ ને આદિવાસી લોકો આ રોડ પર ફરશે એટલે આપણે બનાવી આપીએ છીએ એવું લાગે છે તમને આ ગ્રીન કોરિડોર તમારા અમારા માટે બને છે બહારના લોકો ને અહીંયા લાવવા માટે બને છે આવનારા દિવસોમાં સોસાયટીઓ બનશે માલસામોટમાં ગયા વર્ષે વન મંત્રી મુકેશભાઈ પટેલ યાદ છે ને બધાને ચારસો કરોડ નો પ્રોજેક્ટ લઈને આવ્યા હતા ત્રણસો ને બે એકર જમીન હાઉસિંગ સોસાયટી ને આપી દીધી છે પૂછી લો આ માલસામોટ વાળા ડાંગર કરે છે આપણા લોકોની હાઉસિંગ સોસાયટીઓને બારોબાર આપી દીધી કોઈ ગામ વાળા નહીં પૂછ્યું કોઈને નહીં પૂછ્યું ત્યારે આ જ પ્રકારની આ સરકાર વૃત્તિ છે ત્યારે એની સામે આપણે એક થવું પડશે આપણી સંસ્કૃતિને બચાવવા માટે આપણા દેવસ્થાનોને બચાવવા માટે આપણું જંગલ બચાવવા માટે પર્યાવરણ બચાવવા માટે આપણે બધા બધા એક થવું પડશે તૈયાર છો ને આવો આવો ડોક્ટર સાહેબ કોઠારી આગળ આપણી આપણા સામાજિક આગેવાન પ્રોજેક્ટ મારા લેવલે મેં રજૂઆત કરું છું સરપંચો લેવલે એમને ઠરાવ કરીને આપી દીધા પણ આ સરકાર માનવાની નથી એને આપણે બધાએ ભેગા થઈને મોટી સંખ્યામાં એક દિવસે વધારે દિવસો આપણી પાસે નથી આ લોકો કામ ચાલુ કરવાના છે અહિયાં પાટલા સુધી આવી ગયા છે કરતા કરતા સુધી આવી ગયા છે અને આ પ્રોજેક્ટમાં લખી રાખજો આ પ્રોજેક્ટમાં જ અમે બધા મિટિંગ કરી કલેક્ટર સાહેબ ને મેં કીધું સાહેબ અમને ડીપીઆર પ્લાન આપો મારા ખેડૂતોની તમે જમીન લેવા માંગો છો તો મારા ખેડૂત કાચું ઘર તૂટશે એના શું આપવાના છો પાક્કું મકાન તૂટશે એનું શું વળતર આપવાના છો મારા ખેડૂતની રેવન્યુ જમીન તમે લેશો મીટરનો શું ભાવ આપવાના છો મારા ખેડૂતની સનતની જમીન આમાં લેવાના છો એને મીટરનો શું ભાવ આપવાના છો મારા ખેડૂતનો આંબો આમાં જવાનો છે હાથ તૂટવાનો છે મારા ખેડૂતની આ આ પ્રોજેક્ટમાં મારા ખેડૂતનો બોર આવી જશે રસ્તામાં કૂવા આવી જશે શું વળતર આપવાના છો સરકાર પાસે કોઈ વળતરની જોગવાઈ નથી મફતના ભાવે લેવાના ધંધા છે

સરપંચો એમની જગ્યાએ એમના ઠરાવો લખીને આપ્યા છે એમને અભિનંદન આપું છું પણ જેટલા ખેડૂતોની જમીન જાય છે એટલા ખેડૂતો નહીં પણ જેટલા ગામો છે બધા જ ગામના લોકોએ આવતીકાલે જ પ્રાંત અધિકારીની કચેરી દેડિયાપાડા પહોંચવાનું છે અને આ પ્રોજેક્ટ રદ કરવા માટેની તમારી માંગ તમારે બુલંદ કરી દેવાની છે આવતીકાલે જ વાર નહીં નહીં વાયદો નહીં આવતીકાલે જ નાયબ કલેક્ટર શ્રી જમીન સંપાદન અધિકારી પ્રાંત અધિકારી સી દેડિયાપાડા જઈને આવેદન આપી દો બધા કહે દો કે ભાઈ અમને વિકાસના પ્રોજેક્ટથી દાજ લાગે છે દાજી જઈએ છે ને આપણે કેવાડિયાવાળા દાજી ગયા ખબર છે ને વિકાસનું નામ આવે એટલે પહેલાં તો આપણે દાજી જઈએ છે એટલે અમે વિકાસથી દાજી ગયેલા છે તમારો આ ગ્રીન કોરિડોર અમારા ગામોમાં જોઈતો નથી કાલે બધા તૈયાર છો ને એક દિવસ બધા ફાળવીને આ જેટલા પણ ગામો આમાં સંપાદિત જમીન થવાના છે એમના માટે માત્ર એકલા ખેડૂતો જેની જમીન જાય છે એ જ નહીં આપણે બધાએ આવતીકાલે પ્રાંત અધિકારીની કચેરીમાં સવારે અગિયાર વાગે ઉપસ્થિત થઈને બધાએ આવેદન તૈયાર કરીને સહી કરીને બાર વાગે આપણે કલેક્ટર આવેદન આવેદનપત્ર ડેડિયાપાડા આપી રાજ્ય સરકાર એમના મારફતે પહોંચાડી અને આ પ્રોજેક્ટનો સખત આપણે મળીશું સાથીઓ પ્રોજેક્ટો આ વિસ્તારમાં લાવવા માટેની શું જરૂર પડી આપણે એક નાનો રોડ બનાવીએ ત્યારે ફોરેસ્ટ વાળા એ રોડ બંધ કરાવી દે છે આજે મોજાથી ડુંખલ જતો રોડ